દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૧૨ ડિસેમ્બર ૨૦૨૫, આગમન ઋતુના બીજા અઠવાડિયાનો શુક્રવાર.
આજે માતા ધર્મસભા ગ્વાદેલુપેના માતા મરિયમનો તહેવાર ઉજવે છે.
પહેલું વાંચન પૈગંબર યશાયાના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પૈગંબર યશાયાના ગ્રંથમાંથી, અધ્યાય 48, કડી 17થી 19. તારો ઉદ્ધારક ઇસ્રાએલનો પરમ પવિત્ર પરમેશ્વર પ્રભુ એમ કહે છે કે હું પ્રભુ તારો પરમેશ્વર છું. હું તારા હિત ખાતર તને ઉપદેશ આપું છું. તારે જે માર્ગે જવું જોઈએ તે માર્ગે હું તને લઈ જાઉં છું. તે જો મારી આજ્ઞાઓ કાને ધરી હોત તો કેવું સારું થાત. તારી સુખ સમૃદ્ધિ સદા સરિતા સમી વહેતી રહી હોત અને વિજય પામીને તું સાગરના તરંગો પેઠે ઉછળતો રહ્યો હોત. તારી સંતતિની સંખ્યા રેતી જેટલી અને તારા વંશજો તેના કણ જેટલા થયા હોત અને તેમના નામ મારી નજર આગળથી કદી લોપાઈ કે ભૂસાઈ ગયા ન હોત.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી, અધ્યાય 11, કડી 16થી 19. આ જમાનાની પ્રજાને મારે શાની ઉપમા આપવી? ચૌટામાં બેસીને બાળકો પોતાના સાથીઓને બૂમ પાડીને કહેતા હોય છે કે અમે વાંસળી વગાડી પણ તમે નાચ્યા નહીં, અમે મરસિયા ગાયા પણ તમે છાતી ન કૂટી. તેના જેવા એ લોકો છે. કારણ યોહન આવ્યો, તે ખાતો પીતો નથી, તો એ લોકો કહે છે કે એને ભૂત વળગ્યું છે. માનવપુત્ર આવ્યો, તે ખાય છે, પીએ છે, તો એ લોકો કહે છે, જુઓ, આ ખાઉધરો અને દારૂડિયો, જકાતદારો અને પાપીઓનો ગોઠિયો. તેમ છતાં ઈશ્વરનું શાણપણ તેના પરિણામ ઉપરથી જ સાચું ઠર્યું છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન.
પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.